હા.
ભગવાનનું બાર વર્ષે હૃદય બદલાવાય છે.
ઓહો, બાર વર્ષે હૃદય બદલાવે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પ્રથમ તો તમને બધાને ઘણા સમય પછી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. કે દિવસનો આપણે વ્લોગ પણ નહોતા ઉતારતા, તો મેં કીધું ચાલો આજે રવિવાર છે તો વ્લોગ ઉતારીએ. મોર્નિંગ થઈ ગયું છે તો મોર્નિંગ મોર્નિંગમાં ચાલો આપણે બધા પહેલા બાને મળીએ અને તમને બધાને આગળ આગળનું ડેલી રૂટીન બતાવતા જઈએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાપા.
કેમ છો બા? અમારે ઘણા દિવસ પછી આવ્યા વ્લોગમાં.
હા હો,
હમણાં કે દિવસનો ઉતારતો નહોતો, મેં કીધું આજે રવિવાર છે અને આપણે બધાને, હા આપણે બધાને વ્લોગ ઉતારીએ અને પછી આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ.
ના ના, રજા છે ને. હા તો છે ને ભાઈ.
શું કેવું બા? હા, આપણે મોર્નિંગ મોર્નિંગમાં બેસી ગયા છે ને બા, આપણે શું ભાગવત ગીતા વાંચો છો એમ ને?
હા હા, કાયમ વાસુ.
વાહ ભાઈ વાહ, કાયમ વાંચવાની એમ?
એમ અર્જુન નું આવે બધું, કૃષ્ણ ને અર્જુન.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. શું કહે છે ભાગવત ગીતામાં બા, તમે ક્યાં પહોંચ્યા?
હું અહીંયા પૂજી જો, આ રથ છે, ભગવાન આ કે છે ને અર્જુન બેઠા છે.
આ રથનું છે આપણે એમ ને? હા, વાહ ભાઈ વાહ. આ રથનું નામ આત્મસંયમ યોગ હતું ને?
હા
હા, વાહ ભાઈ વાહ. તો હવે ચાલો બા, આપણને ભાગવત ગીતાની બે કડી સંભળાવો છો એમ ને?
હા, છે ને ભાઈ, પાંચ પાંડવ અને સો કૌરવ.
વાહ ભાઈ વાહ. હા,
કેટલા?
સો કૌરવ.
હા, હામું હામું યુદ્ધ થયું.
હા,
પાંડવો બિચારા હારી ગયા સુગારમાં અને દ્રૌપદીને હોતે મેકી દીધા રમવામાં.
હમ, જુગારમાં એટલે એ આપણે ઓલો જુગાર રમે એમાં એમ?
આ સોપાટ હતી, સોપાટ પેલા,
ચોપાટ, હા ચોપાટ.
એમાં હારી ગયા બિચારા. કંસ બોલો મામો બહુ એનો હતો જાદુગર, હરાવી દીધા પાંચ પાંડવ અને દ્રૌપદી.
હા
પછી હારવા આમ બેઠા રહ્યા, શીર ખેંચવા માંડ્યા એટલે દ્રૌપદીના. તા તો ભગવાન આમ હાથ રાખ્યો કૃષ્ણ ભગવાને, નવસો નવ્વાણું શીર પૂર્યા.
હા, ઓહો,
ખેંચવા વાળા બધા થાકી ગયા.
હા
પણ એમાં શું છે, દ્રૌપદી માતાએ શેવડી ભગવાન ખાતા હતા ને અહીંયા સોય વાગી ગઈ, એટલે દ્રૌપદીએ હાડી એનો લીરો વીંટી દીધો. એના જેટલા તાર હતા એટલા શીર પૂર્યા ભગવાને.
હા, સાડીનો લીરો વીંટી દીધો એમાં એમ?
હા, પોતાની હાડી ફેર્યો.
વાહ ભાઈ વાહ, શું વાત કરો છો.
દ્રૌપદી એવા હતા ભાઈ. એટલે પછી યુદ્ધ થયું એટલે કૃષ્ણ ભગવાન એની કોઈ પાંચ પાંડવને ભગવાન અને આ હો કૌરવ.
હા, શું વાત કરો છો.
એ કે આ હું એક પૂજી હગવાનો છે કૃષ્ણ.
હા
પૂગી ગયા.
આપણે આ રામાયણ લખી છે અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે કૃષ્ણ ભગવાન આશીર્વાદ દે છે અને અર્જુનજી આપણે નીચે બેઠા છે, બરોબર ને બા?
હા હા હા, કારણ કે અર્જુન વિદ્વાન બહુ હતા પાંચ પાંડવમાં.
હા, વિદ્વાન. હા, એવું બધું છે. અને બા આપણે ભાગવત ગીતા તો બહુ સારી કાયમ વાંચીએ તો.
હા હા, આ ગીતાજી બહુ મોટા આવે, આ એનો બધો આમાં સાર આવે ભગવાનનો.
હા હા, સાર આવે. ભાગવત ગીતા તો બહુ મોટી આવે, આ સાચી વાત છે.
જાનમાં પાનમાં બધે ભગવાન કે હું જ સૌ, એમાં આમાં ઈ આવે છે.
હા, ઓકે,
હાસામાં ખોટામાં બધામાં હું સૌ.
બધું છે એમને બા. તો સારું, ચાલો ઘડીક આરામ કરો તમે, પછી આપણે ભાભુ ને દાદા ને શું કરે છે બધાને આજે તો આપણે મળાવતા જઈએ.
હા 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 હા.
અને મિત્રો આપણે વાગી ગયા છે સાડા બાર ને સાડા બાર આપણે જમવાની બદલે આવી ગયા છીએ દાદા પાસે દુકાને. અને શું કેવું, કેટલા દિવસ મળ્યા નથી દાદા?
હા ભાઈ, કેટલા દિવસ છે મળ્યા નથી, બરોબર છે.
તબિયત પાણી સારા?
તબિયત પાણી સારા હો.
તો વાંધો નહીં. શું કે આપણે જમવા ટાણે દાદાને લેવા આવી ગયા છીએ અને શું કે દાદા સમાચાર?
હા, સમાચારમાં તો એવું છે ને, કાલ ભાઈ કાલના છાપામાં આસામમાં એક હારે રેલવેને પાટા ઉપર હાથી ચડી ગયા હતા, એક હારે પાંચ હાથી મરી ગયા.
ઓહો, એટલા બધા પાંચ મરી ગયા?
પાંચ હાથી અહીંયા ડબ્બા હાથીએ કેટલા ખેડવી નાખ્યા.
શું વાત કરો છો, એટલું બધું એમ દાદા?
હા, અને આજે છાપામાં છે હાથી કપાઈ ગયા એમ. તો આજના છાપામાં જાહેરાત છે.
ઓહો, આપણે બે હજાર છવ્વીસ બેસી જશે એની પેલા તો આપણે કેવું કેવું થાય છે, બધા એમ કહે છે કે બે હજાર છવ્વીસ બહુ ખરાબ જવાનું છે.
હા, ખરાબ છે.
અમદાવાદમાં આપણે ઓલી સ્કૂલી સ્કૂલું છે દાદા આપણે.
એ કુલુમાં આતંકવાદીએ એવી ધમકી મારી, આતંકવાદીએ એવી ધમકી મારી, તેર તેર નિશાળો ઉડાડી દેવાની છે.
હા હા, તે વધારે દાદા નિશાળ ઉડાડી દેવાની છે. અને પ્લસમાં ઈ આપણે સ્કૂલ અમિત શાહની છે એવું કાંક છે ને દાદા?
હા, અમિત શાહે જાહેરાત આપી છે.
હા, તો એવું બધું છે ને. સારું ચાલો મિત્રો આપણે ઘર બાજુ જઈએ અને તમને બધું જણાવતા જઈએ, બાબુની રસોઈ દેખાડીએ અને બાબુ શું કહે છે, બધી આપણે ઓર્ડરની તૈયારી કેવી ચાલે છે તે બધું તમને દેખાડીએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને કિચનમાં આપણે બાબુ મસ્ત સ્વાદિષ્ટ રસોઈ બનાવવા મળ્યા છે. કેમ છો બાબુ?
બસ આજે બાબુએ વેફર પાડી છે ને બાબુ ફૂલમ ફૂલ બીજી છે, ઉતાવળમાં છે.
ઉતાવળમાં છે.
જો અહીંયા દાળ થઈ ગઈ છે, દાળનો વઘાર મૂકી દઈ.
વાહ ભાઈ વાહ. અને અહીંયા ભાખરી ઘી વાળી બાબુએ કરી નાખી છે.
અને
શું કેવું બાબુ, ઘણા સમય પછી આપણે વ્લોગમાં.
હવ ઘી વાળી ભાખરી હો.
અને બાપુ વેફર નું ને એનું કેવું ચાલે?
હમ હા. અરે એમાં શું છે કે આજે વેફર અત્યારે બપોર પછી મારે જવું છે બહાર, તે પછી અત્યારમાં વેફર પાડી એટલે થઈ ગયું છે આજે બહુ મોડું.
હા, શું વાત કરો છો, કેટલા વાગ્યાની પાડતા હતા?
સાડા આઠ વાગ્યાની પાડતી હતી તે અત્યારે સવા બાર વાગ્યા સુધી પાડી.
ઓહો, સવા બારે રસોઈ માંડી એમ?
એટલે સવા બારે રસોઈ માંડી છે તે અત્યારે હમણાં બાપુજીને આવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે.
એટલે રસોઈ ફટાફટ કરી નાખી એમ?
અરે આવો રોટલી જગ્યાએ ભાખરી.
રોટલીની જગ્યાએ ભાખરી. ભાખરી પણ બહુ મસ્ત બાપુ બનાવે છે ઘીએ.
હા, ભાખરી કડકડી ને હાઈ ક્લાસ.
હા, કડકડીને હાઈ ક્લાસ. તો એવું બધું છે ને. બેન આવવાના છે કે નહીં આજે?
બે નવાના બે વાગે.
હા, અને બાપુ આપણે પાંચ હાથી કાલે એક્સપાયર થઈ ગયા ટ્રેન ના પટરીમાં.
એટલા બધા કે હા, ફોરેસ્ટ તે ફોરેસ્ટ ખાતા વાળા ધ્યાન નથી આપતા કઈ?
હા, પાંચ આજે છાપામાં આવ્યું હતું. શું ખબર ઈ તો હવે આપણને. દાદા હમણાં દુકાને ગયો તો એ કહેતા હતા. અને બાબુ હવે બે હજાર છવ્વીસ આપણું કેવું જવાનું છે કેમ ખબર?
હા, એ તો આપડે બધા કેતા હતા કે બે હજાર છવ્વીસ થી ભયાનક ચાલુ થવાનું છે.
હા, બે હજાર.
મોંઘવારી તો થતી જ જાય છે એટલી.
હા, મોંઘવારી તો થતી જ જાય.
હમ અને હવે પછી તો આગળ જઈને શું થાય એ રામ જાણે ભાઈ.
હા, રામ જાણે. અને બાપુ આપણે મોટા મોટું તો બે હજાર નો છવ્વીસ નો ઈ સંકેત કહેવાય કે આપણે હમણાં એકવીસ ડિસેમ્બરે જગન્નાથ મંદિર ઉપર ગરુડ આમ ગોળ ફર્યા હતા, એટલે એ આમ બહુ ખરાબ સંકેત કહેવાય ને એક રીતના તો.
ગરુડ તો છે ને કૃષ્ણ ભગવાન નું વાહન છે.
હા, કૃષ્ણ ભગવાન નું વાહન છે.
હમ આ ભગવાન પોતે ગરુડ ઉપર જ સવારી થતી એની. તો હોય પછી આ તે ભગવાન સ્વયં ભાઈ અહીંયા આવ્યા હોય તોય કેવાય નહીં કઈ.
હા હા, સ્વયં આવ્યો હોય તો કઈ કહેવાય નહીં.
હા, ચક્કર મારવા આવ્યા હોય.
હા, અને સોશિયલ મીડિયામાં તો અત્યારે બધે એવું છે કે બે હજાર છવ્વીસ કેવું જાશે, ભયાનક.
હમ ભયા ના પણ માણસોની અત્યારે મગજ ઉપર હાલે.
હા, મગજ ઉપર છે.
સારું વિચારો તો સારું થાય.
હા
અને આપડે એમ કે જો ગરુડ છે એ ભગવાન કૃષ્ણનું વાહન હતું, તો પછી તે ભગવાન અને જગન્નાથપુરી છે એ સ્વયં કૃષ્ણ ભગવાનની નગરી છે.
હા, કૃષ્ણનું વાહન એમ ને.
હા, ન્યા તે જગન્નાથ પોતે તે કૃષ્ણ ભગવાન છે.
હા, જોઈએ હવે શું થાય છે.
તો પછી અને જગન્નાથ એવું મંદિર છે કે વિશ્વની અંદર કે જગન્નાથની અંદર ભગવાન સ્વયં એનું હૃદય છે અહીંયા.
એમ સ્વયં હૃદય છે એમ ને.
હા, જગન્નાથની અંદર.
વાહ ભાઈ વાહ.
એટલે જગન્નાથપુરી તો આ કળયુગની અંદર એટલો હાથ છે, હજી ભગવાનનું બાર વર્ષે હૃદય બદલાવાય છે.
હા, ઓહો, બાર વર્ષે હૃદય બદલાવાય છે એમ.
હમ
શું વાત કરો છો બાબુ ભાઈ, અમારે નવીન નવીન જાણવા જેવું હોય.
બાબુ પાસે ગીતા, ભાગવત, રામાયણ, શિવપુરાણ.
હા, અને રોટલો ઘડવા મળ્યા છે અમાર બાપુ.
આજે તો રોટલો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે તે ત્રણ ભાખરીને રોટલો, દાળ, ભાત, શાક.
હા, વાહ ભાઈ વાહ.
બાપુજી આવે છે આગળ.
ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ બાપુ કરી નાખો એટલે જમી લઈએ. અને આ મિત્રો આપણે જગન્નાથ મંદિર ઉપર ને બે હજાર પચીસ માં ઘણા એવા સંકેત હતા, તો તમને શું લાગે છે હમણાં આપણે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર તો આવે જ છે, તો બે હજાર છવ્વીસ કેવું જશે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો આપણે જઈએ છીએ દાદાને મૂકવા અને આપણે સામે દાદા આવે છે ને અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ગાય માતા જવા નથી દેતા. શું છે શું છે? વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાના કોના કોના ગામમાં મિત્રો જોવા મળે છે, કોમેન્ટ કરી નાખજો જરૂરથી. આપણા મસ્ત મજાની ગાય છે અને અહીંયા આપણા નાના નાના ગલુડિયા. વાહ ભાઈ વાહ. શું હે શું હે મસ્ત મિત્રો ગલુડિયા છે આપણા. અને બે ગલુડિયા તો આપણા મિત્રો ગુજરી ગયા છે, નાના નાના હતા ત્યારે ઠંડીના ગુજરી ગયા.